કૃષ્ણ તમામ દીકરીઓને સમજાવે છે કે બેટા, સંસારમાં જવું એટલે દાસી બનવા જવું છે, ચારિત્રના માર્ગે જવું એટલે રાણી બનવા જવું છે. રાણી બનવું હોય જાઓ ભગવાન નેમિનાથની પાસે. તમામ દીકરીઓ કહેતી કે પપ્પા રાણી થવું છે, અને ત્રણ ખંડના ધણી શ્રી કૃષ્ણની તમામ દીકરીઓ ભગવાન નેમિનાથની પાસે જઈ ચારિત્ર લઈ સાધ્વી બનતા. એક માને થયું કે મારી દીકરીના મારે લગ્ન કરાવવા છે. ઘણા મા બાપની ઈચ્છા હોય છે કે એક તો પ્રસંગ અમારા ઘરમાં થવો જ. ભાઈ અને બેન બેવને દીક્ષાની ઈચ્છા થાય તો બેવને આપો કે એકને આપો? એકને. કેમ? ચાલો બે ભાઈ છે અને બંનેને ભાવ થયા હોય તો બેને આપો કે એકને આપો? હે, બેવને ભાવ થયા, બેને આપો કે એકને આપો? અમે ચાર ભાઈ હતા, અમને બેને રજા મળી, પચાસ પચાસ. હવે તમારા ઘરમાં જ બે રહ્યા છે તો બેવમાંથી એકને આપો કે બેને આપો? એકને રાખો. મુંબઈ મલાડની અંદર એક બેને પોતાના એક દીકરાને દીક્ષા આપીને થોડા વર્ષ પછી નાનો દીકરો હતો, બાઇક પર જતો હતો એસવી રોડ ઉપર ને સામેથી ટ્રક આવી, ટ્રકની સાથે અથડાયો અને ખાતમ થઈ ગયો. બે દિવસ પછી પ્રાર્થના સભા હતી અને આ શ્રાવિકા બેન બેઠા હતા અને બાજુમાં એક બેન બેઠી હતી. તમારી ભાષામાં એને ચંપા કહેવાય. આવી ઘણી ચંપાઓ ઘણાના સંસાર બગાડતી હોય છે. દરેક કુટુંબમાં એક ચંપા તો હોય જ. ચંપા એટલે બીજું કાંઈ નહીં, રામાયણ કાળની મંથરા, બીજું કાંઈ જ નહીં. મોરારી બાપુએ એક ઠેકાણે સરસ કીધું હતું કે રામાયણના તમામ પાત્રો પરલોકમાં ચાલ્યા ગયા, એક પાત્ર હજી જીવતું છે, એનું નામ મંથરા. વાટ લગાડ્યા જ કરે, સળી કર્યા જ કરે. ઓલી બાઈ પ્રાર્થના સભાની અંદર વૈરાગ્યના ગીતો ચાલતા હતા, એની વચ્ચે શ્રાવિકાની બાજુમાં ગઈને એના કાનમાં કે છે, બેન તમને દુઃખ તો થતું હશે. શેનું? દીકરો ગયો એનું? ના, એનું નહીં, તમારા મોટા દીકરાને તમે દીક્ષા આપી દીધી એનું. અને બેને જોયું, કેમ એનું? અત્યારે તમારા મનમાં એવો વિચાર આવતો હશે ને કે આ મોટાને મેં દીક્ષા ક્યાં આપી દીધી, એને ન આપી હોત તો આ તો ગયો, પણ અમને સંભાળી લે. ધર્મને પામેલી, શાસનને પામેલી શ્રાવિકાનો શું જવાબ હોય એ સાંભળજો. અને એ વખતે આ બેન કહે છે, બેન મને એવો વિચાર તો હરગીઝ નથી આવ્યો. હા, તમે કીધું એ મને વિચાર એ આવ્યો, આ નાનાને મેં કેમ દીક્ષા ન આપી? જો આપી દીધી હોત તો એનું મૃત્યુ તો જવાનું જ હતું, થવાનું જ હતું. આપી દીધી હોત તો વીરતીમાં જાત, એ છોકરો અવીરતીમાં ગયો ને એનું મને દુઃખ છે. આ વર્તમાન કાળના શાસનની શ્રાવિકાઓની તમને વાત કરું છું. આજે એક એવા પરિવારમાંથી દીક્ષાના માર્ગે જઈ રહ્યો છે કે જે પરિવાર ત્રીજી પેઢી નહીં, બીજી પેઢીને પણ આપવા માટે તૈયાર હતા. બરાબર પચીસ વર્ષ પહેલા આજ વાસણામાં અમે ચોમાસું કર્યું હતું. એક્ઝેક્ટ અમારી સિલ્વર જ્યુબિલી છે, તમે ઉજવો ને અમારી સિલ્વર ના, આ છોકરો મળે છે એ નહીં. વાસણા સંઘ જેવી કોઈએ સિલ્વર જ્યુબિલી ઉજવી નથી. પચીસ વર્ષ પહેલા અમારા ગુરુદેવ હેમચંદ્ર સુરી મહારાજ અહીંયા બિરાજમાન હતા, આ જ કબાટ પાસે. મારું આસન બિલકુલ ગુરુદેવની સામે, આ સામે બારી દેખાય ને, બે થાંભલાની વચ્ચે પૂરી દેવામાં આવ્યા હતા. અને હિમાંશુ સુરી દાદા નીચે, બાજુમાં નરરત્ન સુરી મહારાજ, હેમવલ્લભ મહારાજ, ધર્મરક્ષિત મહારાજ અને ઉપર અમારા ગુરુદેવના અમે શિષ્યો બધાએ અહીંયા ચાતુર્માસ ગાળ્યું. આજે આગમ અને મોક્ષની જે ઉંમર છે એનાથી એકાદ બે વર્ષ મોટા આ ભાવેશ અને મૌનિક હતા. જે રીતના આ બે દીકરા આવતા એ વખતે આ બે દીકરા આવતા, અમારા ગુરુદેવની નજર પણ એમના ઉપર હતી. પણ એ પછી એક ચોમાસું શાંતિનગર કરી અમે પાછા મુંબઈ ભણી ચાલ્યા ગયા. અમે જઈએ એટલે તમે તો આમ જઈએ તો સરખેજ સુધી વટાવો આવો, વળાવો આવો, હે, અને આમ જઈએ તો અંજલી ચાર રસ્તા સુધી તમે વળાવી દીધા, અમે ચાલ્યા ગયા. પછી તો માર્ગ પલટાયા, પણ મા બાપ પ્રવીણભાઈ વગેરેના જે સંસ્કાર કે જેના કારણે બંને ઘરે પાત્ર એવા આવ્યા, મૂડી નહીં તો વ્યાજ, પ્રભુના શાસનને સમર્પિત કર્યું. હજી તો ગયા વર્ષે જ ભાવેશભાઈના દીકરા મહારાજ મુનિશ્રી ચિત્તપ્રેમ વિજય, જેને દેવર્ષ તરીકે ઓળખતા હતા, મવડી મુકામે ચૈત્ર મહિનામાં ચારિત્રના માર્ગે ગયા. આઠ મહિના હજી પૂરા નથી થયા. તમારી ભાષામાં કહેવાય કે મહેંદીનો હજી રંગ સુકાયો નથી, ત્યાં તો ફરી એકવાર આ મવડીવાળા પ્રવીણભાઈ મહેતા પરિવારને ત્યાં ચારિત્રના મંગલ વાજા વાગવા માંડ્યા. એક જ કુટુંબમાંથી બબ્બે પુણ્યાત્માઓ આજે ચારિત્રના માર્ગે જ્યારે જઈ રહ્યા છે ત્યારે વાસણા માટે એમ કહેવાય કે અત્યાર સુધીમાં વાસણામાંથી દીક્ષા કેટલી થઈ હશે? કોઈ રેકોર્ડ રાખ્યો? હે, કેટલી? સાત. સાત વધારે ભઈલા. એટલે ભાઈ બારવાળા આવીને લઈ ગયા ઈ નો ગણતા પાછા. આ તો ધર્મરસિક વાટિકામાં જેટલી થઈ બધી વાસણાની જ ગણી લેવા.